આમાંથી આમાં ને આમાંથી આમાં પાર જ આવતો નથી. કરવું શું મારે હવે? આ કેટલું કામ એમ ગોઠવવું હવે? અરે એકલા ને એકલા બધું મથવાનું જ્યાં હોય ને રાતથી હુવાતું નથી. કરવું શું હવે? કાંઈ વાંધો નહીં, ધંધો કર્યો છે એ થોડો કઈ ભાંગી નાખે. હે ભાઈ, ખોટી વાત છે. હા હે, આ જોતી નથી, હું બેઠો છું અહીંયા, નવરો રહું છું.
આ શું કરો છો? શું કરો? તો તમે આ દુકાનના કામમાં જ નવરા ન થતા, હું ઘરના કામમાંથી નવરી ન થતી, છોકરી દુકાનના કામમાંથી નોકરી ન. એક કામ કરીએ આપણે.
છોકરી દુકાને બે, હું અહીંયા ધ્યાન રાખું. તું શું કરે ઘરે બોલ, શું કામ કરે?
હું કેટલું કામ કરું છું પણ ખબર?
હા,
હંજવારી કરવાની, પોતા કરવાના, કપડાં ધોવાના, વાસણ કરવાના, ખાવાનું કરવાનું, બધું જ કામ કરવાનું.
આટલું એટલું કામ છે ને કેટલું ગણાવે છે આ?
લ્યો, કેટલું બધું કામ છે આપણે. હું હું કહેવાય હતી, મારી વાત સાંભળો પહેલા.
શું છે?
મને એવો આઈડિયા આવ્યો છે કે આપણે એક
શું તને રહી રહીને આઈડિયા આવ્યો છે?
આપણે એક સારો નોકર રાખી લઈએ.
નોકર બોકર નથી રાખવો, હાથો હાથ કામ કરવાનું છે બધું.
પણ નથી આપણે કામમાં જો,
તારે ઘરનું કામ કરવાનું, મારા જથ્થાબંધ માલ દેવાનો, છોકરી દુકાને બે.
પણ એને ભણવાનું પણ બગડે જોડે જોડે.
કે હું છે કેવું તારું
કે એક સારો આપણે નોકર રાખી લે તો હાથો હાથ કામ કરવા લાગે.
એમ કે તું છે ને, મારો ઓર્ડર આવ્યો છે, ઓલા ગોદામાંથી પાર્સલ દેવાના છે.
હા, કઈથી?
ગોદામમાંથી પાર્સલ દે, બેરું મૂંગું મૂંગું લાગે છે.
એ મારું મગજ જ નથી કામ કરતું કામમાં ને કામમાં હવે.
એટલે મારે છે ને બે પાર્સલ દેવાના છે ઓલી ગોદામમાંથી, અને તને નોકર મળે ને તો તું રાખી લેજે, બરોબર ને?
એમ તો હું એમ કહું, હું ને આ શીતલને વાત કરું.
શીતલને હું વાત કરી, એ તો દીકરી છે. બે નોકર રાખ તો એ કાંઈ બોલે નહીં કાંઈ.
હા, પણ હું બહાર થોડી જાઉં છું, એ આવતા જતા દુકાનમાં કોકને વાત કરે ને તો કોક ખારો નોકર મળી જાય.
ગમે એ નોકર રાખી લેજે, આમાં નોકરની જરૂર પડે ને, ખોટો પગાર દેવો એને.
ભલે હા. હવે આટલી હું ચીંગુસાઈ કરો છો?
હા, એ મળે તો તું નોકર રાખી લેજે.
હા, તો આ
ઓલો ગ્રાહક વાટ જોઈને ઊભા વશમાં ને વશમાં ફાઈટ મારે છે, કામ હરખું કરવા દેતી નથી શેઠાણી જેવી પણ.
પેલા રૂપિયા નતા, હવે રૂપિયા મળ્યા તો આ ભાભાને એક નોકર રાખવામાં તકલીફ પડે. કામ હું મારે એકલા હાથે કરવું?
લાલ જમાય માવા ખાધા રેખા હો. માવા બહુ વખણાય છે. લાવો બે માવા આપો ને.
શું જોઈ છે તમારે?
બે માવા આપી દો ને.
માવો જોઈ છે?
હા.
લાવો આપું માવો.
માવા બહુ હારા.
મને પણ એક આપી દેજો.
તમને આપી દઉં.
લે આવો આવો, કેમ મજામાં ને?
હા હવ મજામાં.
અરે હો હો મજામાં હો.
આપણે આમ તો દુકાનના માવા હારા બધું અસલ જ વાપરવાનું, નકલ નહીં.
અરે બહુ ના ના બહુ વખણાય હો તમારા માવા.
અને છે ને આપણે કોઈ નકલ વસ્તુ વાપરવાની નહીં, ભાવ લેવાનો. પણ આ કોઈ એમ ન કહેવાય કે આ દાદાના માવા નથી હારા.
ના ના માવા હારા છો.
હા, અને ઓછા ખાજો માવા.
માવા હારા છે.
માવા તો જેટલા ખાવા એટલા ખવાય, માપે કંઈક ખાજો અને કંઈક બહુ રખડ રખડ કરો માં, ધંધા કંઈક કરજો.
હવે બાપુ તમે ક્યાં જાતા હતા? ન્યા જાવ ને. હું તમે ગરાગારે આવી રીતે વાત કરો છો.
તો આપણે ગ્રાહકને કંઈક હાસું જ કહેવાનું, ખોટું નહીં.
પણ ભલે ને ખાય, આપણે ફાયદો થાય ઈ જોવાનું હોય.
તું તો તારા પૈસાની જ પડી છે. આપણે આવી છીએ કે હમણાં માવા મારી દુકાને ખાવ, પણ તમે કંઈક ઓછા ખાજો, કંઈક હામી કમાણી હોય તો માવા ખવાય, નકર હું ઓકળો માવા ખવાય.
એને ખાવા દો ને, આપણે ફાયદો જોવાનો હોય આપણો. હમ
કાંઈ વાંધો નહીં, તમ તો આપણે આમ તો આવજો જ તે માવા ખાવા.
ના ના માવા હારા છે એટલે માવા તો અહીં ખાવાય મેં આવશે.
અરે અહીંયા તો અત્યારે તો આ તડકો છે, બાકી હા જબર તો લાઈનમાં ઊભું રહેવું પડે માવા લેવામાં.
ના ના હાસું છે.
આ ટીલા બાપાની સાપ છે આ દુકાનની, કઈ હાવ લોદર નથી હું કઈ.
ના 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 માવા તો સરસ તમારા.
અમાર જેવા માવા ક્યાંય ન મળે. તમે ખાધા કોઈ દી?
શીતલના માવા જેવા ક્યાંય માવા નથી.
આ દુકાનો રે કેમ આયા ગરાગી થાય એમ ન થાય, નકરું લઈ ન લેવાય, સામે વસ્તુ એવી દેવી પડે.
શીતલ જેવા.
લે હવે મારે ઓલી ગોદામ જ બે પાર્સલ કાઢવાના છે.
તો તમે જાઓ ને તમ તાર, કાંઈ વાંધો નહીં, હું ગરાગને જોઈ લઈશ.
હા બસ,
કેવા માવા હતા?
આવજો ભાઈ હો.
મસ્ત માવા છે તમારા.
મસ્ત ને?
હા હો.
મારું નામે નામ છે માવામાં. અને માવો કેવો છે?
હા, માવો સરસ છે, નામે સરસ છે, દુકાને સરસ છે.
તો કઈ વાંધો નહીં. હું તમને શું કહું છું, પાછા કાલ માવો ખાવા આવજો. આવજો, બાય, આવજો.
આવજો ચોક્કસ હો.
બોલો, આ મારા માટે નંબર દેતો ગયો મારો બેટો, મને વીસ ની નોટ.
આપણું કઈ વધ્યું તું મોટા?
કેવો કહેવાય, મારા જેવા માવા તો થાય જ નહીં, એટલે નંબર દીધા લાગે છે. નક્કી લાવ રાખી દઉં.
થાકી ગયો. પાણી મફતમાં પાણી પાવ પેલા.
હું જોઈશી ભાઈ? મફતમાં પાણી એ તો અંદરથી મંગાવવું છે, પણ આ ગામમાં તમે નવા લાગો છો.
હા, હું નવો નવો આવ્યો છું આ ગામમાં. એમ કરો ને, માવો વાક આપો ને, કેટલા વાળો?
વીસ રૂપિયા જે બધે હાલતો હોય ઈ જ ભાવ હોય માવાનો.
પણ એમ કરો ને, દસ છે ને દસ મને કામ મળે પછી દસ રૂપિયા તમને દઈ જાય પાછા.
માવો ઉધારમાં ખાવાનો,
પણ દસ રૂપિયા તો આપું છું,
પણ દહ તો બાકી રાખો છો ને.
પણ કાંઈક કામ મળે. હું કામ ગોતવા જ નીકળ્યો છું. જો કોક કામ આપે, ન્યાય પગાર આવે એટલે પૈસા હું તમને આપી જાય.
એક મિનિટ, ફરીથી બોલો તો, શેના માટે નીકળ્યા?
કામ ગોતવા માટે ગમે એવું કામ હોય મને આવડે,
તો અમાર ઘરે કામ કરવું?
ગમે એના ઘરે આવડે. કા જો
આ તો કાંઈ વાંધો નહીં, હું છે ને મારા બાને બોલાવું, તમારા કામનું નક્કી કરી લઈએ.
કાંઈ વાંધો નહીં.
ત્યાં લગી હું આ છોકરાને સમજાઈ દઉં. હું જોઈશ બેટા તારે? હવે આ વિચારે બહુ, ત્યાં હું મારી બાને બોલાવી લઉં. એ બા, તું અહીંયા આવતો.
રોલ ઓલો રોલ નહીં, રોલ લેતો જા.
એ આવો.
લે ગ્રાહક તો વી ગયા.
અરે ઈ તો આવશે, બાંધેલા ગરાગ હોય ક્યાંય નો જાય.
હા બોલ, શું કામ હતું?
અરે ઈ તો ઠીક, ઈ તમે પિંજણ મૂકો ને ઈ અમારો પ્રશ્ન છે.
હા બોલો,
હું શું કહું છું બા, આપણે કામ વાળો ગોતતા હતા ને, હવે આ કામ કામ ગોતવા નીકળ્યો છે ને આપણે કામ વાળા ગોતી છીએ, તો હું શું કહું છું, આને આપણે કામે રાખી લેવો છે.
હા બોલ. હા હા, પણ એકદમ કઈ પહેલી વારમાં જ રાખી ન લેવાય. પૂછ્યું તું એ તમને કામ આવડે છે બધુંમાં?
બધું
હું પણ ઘરનું કામ કે દુકાનનું કે ગોડાઉનનું કામ, કયું કામ આવડે છે?
તમારે કયું કામ કયું કરાવવાનું?
હું શું કહું છું, તમે કેટલું ભણેલા છો?
ભણવાનું તારે શું કામ છે? કામથી મતલબ રાખ.
પણ હવે
એ ભાઈ પણ અરે
લગ્ન કરવા તાર મારી હારે?
મારે લગ્ન નથી કરવા,
લગનની ક્યાં કરે છે, અમારે નોકરની જરૂર છે હમણાં.
એટલે
અમારે કાગળિયા લેવા દેવા હોય ને, અમારા મોટા મોટા બિઝનેસ હોય એટલે.
આના લગ્ન બાકી છે,
હા, મારા લગ્ન તો હજી બાકી છે.
હજુ એની ઉંમર જ ને પંદર વર્ષની છે હજુ.
પણ તો ઓલે ભણવાનું પૂછે
એમાં એવું છે કે મારા બાપાના મોટા મોટા વહીવટ હોય તે ઈ કાગળિયા વાંચી વાંચીને મોકલવાના, તો મારે એક જ નોકરમાં બધું આવી જાય ને તો થઈ જાય.
અમારે આવું છે.
તો કાંઈ વાંધો નહીં, ન કરવું હોય તો કાંઈ નહીં.
હારું હવે છોકરીને પણ આ ક્યાં જવા દીધો?
અરે પણ મારી વાત તો સાંભળો, અહીંયા આવો, મારી બારે વાત કરી. બા તું જ કરે.
તું રે હમણાં ઘડી, મારે કામ મારો નોકર મળ્યો છે, તું માન માન રે ને બાપા, મારું કામ એક તો થતું નહીં ને.
હા પણ બકવાન નકરું બસ બોલો
મારે પણ થાકી રહીશું, મગજ મારું કામ નથી કરતું. મારા ઘરમાં જો મારા હાથો હાથ કામ કરવા વાળો નોકર જોઈએ છે.
બોલવા મને બધું આવડે, બોલવા મને.